ઘરઘંટી સહાય યોજના વિશે આપણે સંપૂર્ણ માહિતી જાણીશું, જેવી કે આ યોજનાનો લાભ શું છે, આ યોજનાનો હેતુ શું છે, ક્યાં ક્યાં document જરૂરી છે. જે વર્ગો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત છે અને આર્થિક રીતે પછાત છે, આવા ગરીબ લોકોને આર્થિક રીતે સરકાર દ્વારા સહાય કરવામાં આવે છે. એટલા માટે સરકાર દ્વારા માનવ ગરિમા યોજનાની જાહેરાત કરવામાં આવી છે, જેથી ગુજરાતમાં રહેતા આર્થિક રીતે પછાત અને ગરીબોને સહાય મળે. યોજનાની અરજી કરવા માટે ઉંમર સોળથી સાઠ હોવી જોઈએ. અરજદારની વાર્ષિક આવક જો તે ગામડામાં રહે છે તો એક લાખ વીસ હજાર અને શહેરમાં રહે છે તો તેની આવક એક લાખ પચાસ હજાર હોવી જોઈએ અને નગરપાલિકા અધિકારીને આવકનો પુરાવો રજૂ કરવાનો રહેશે. આ યોજનાનો લાભ આર્થિક રીતે વંચિત પાત્રોને મળશે. આ યોજના વિધવા અને વિકલાંગ લોકો માટે પણ ખુલ્લી છે. આ યોજના દ્વારા ગુજરાતના ગરીબ લોકોને રોજગારની તક ઊભી થશે. કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી ઘરઘંટી બે હજાર ચોવીસ હેઠળ દરેક રાજ્યના પચાસ હજારથી વધુ લોકોને મફત ઘરઘંટી આપવામાં આવશે. આ યોજના દ્વારા દેશના નાગરિકોને પ્રોત્સાહિત અને આત્મનિર્ભર બનાવવા માટેના કામો થશે. આ યોજનાનો હેતુ દેશને આર્થિક રીતે મજબૂત બનાવવા માટે ગુજરાત સરકારે આ યોજનાની શરૂઆત કરી છે. આ યોજના હેઠળ દેશના ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોના આર્થિક રીતે વંચિત લોકોને આવરી લેવામાં આવશે. આ યોજનાનો લાભ વિકલાંગ મહિલાઓ પણ યોજનાનો લાભ લઈ શકશે. ઘરઘંટી સહાય યોજના માટે જરૂરી document નું લિસ્ટ નીચે મુજબ છે. આધાર કાર્ડ, રેશન કાર્ડ, જન્મ પ્રમાણપત્ર, મોબાઈલ નંબર. રહેઠાણના પુરાવામાં લાઇટ બિલ, લાયસન્સ, ચૂંટણી કાર્ડ, જમીનના દસ્તાવેજોમાંથી કોઈપણ એક પુરાવો જોઈશે. વાર્ષિક આવકનું પ્રમાણપત્ર જોઈશે. વ્યવસાયલક્ષી તાલીમ લીધેલ હોય તો તેનો પુરાવો જોઈશે. અભ્યાસના પુરાવા જોઈશે. જો અપંગ હોય તો અપંગ હોવાનો તબીબી પુરાવો જોઈશે. જો સ્ત્રી વિધવા હોય તો વિધવા પ્રમાણપત્ર જોઈશે.